જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, હોળી નજીક આવી ગઈ છે, તો માણસોને અત્યારે ઠામ વાસણ તેમજ રસોઈયાની ખાસ જરૂર પડે છે. તો ઠામ વાસણનો ખજાનો લઈને આવી ગઈ છે vishal prajapati. કેટરિંગને લગતી પણ બધી આઈટમ આપણે બધી છે કે કોઈ વસ્તુ તમારે જોતી હોય, માગો હોય, થાળી, વાટકા, ચમચી, પાણીના ગ્લાસ, ભાતિયા, ચૂલા, બકડીયા, ટોપ, તમે જે માગો એ બધું મળી જશે. આ બધી વસ્તુ પાંચ હજાર માણસનું ઠામ વાસણ મિત્રો આપણી પાસે હાજરમાં છે. તો આપણી પાસે છે મિત્રો ગેસના ચૂલા, પચીસ ચૂલા છે આપણી પાસે. આપણી પાસે છે પ્લેટ ચૂલા, નાના મોટા ચાલીસ ટોપ, આવી નાની મોટી આપણે આગળ છે ચાલીસ ચોકી. બીજા નંબરમાં તમારે શું પ્રસંગ છે, કેટલા માણસ અને શું આઈટમ બનાવી, બે વસ્તુ મને કહી દો એટલે હું તમને કહી દઉં કે એટલા જ ઠામ વાસણ જોશે, એમાં કઈ ફેર ના પડે. આ છે મિત્રો ગ્રેવી મશીન. આમાં તમારે લીલી, લાલ ગમે એ ચટણી બનાવવી હોય તો બની જાય. કોઈ પણ વસ્તુની ડુંગળી, ટમેટાની ગ્રેવી કરવી હોય તો ગ્રેવી થઈ જાય. અને લાડવા બનાવવા હોય તો પીંડીયાનો ભૂકો કરવો હોય, પાંચ હજાર માણસ હોય તો આ મશીન એનો ભૂકો કરી દે. આ છે સ્ટીલની ટાંકી. આમાં કોઈ પણ વસ્તુ ગાંઠિયા તે સેવબુંદી ભરવી હોય, સાટા તે તો કામ આવે. આ છે મિત્રો સ્ટીલના ટબ, આ છે ટીનના ટબ. આમાં દસ કિલો એકારે લોટ બાંધવો હોય ગમે તો બંધાઈ જાય. આ મિત્રો થાળી વાટકા, આનું ભાડું છે માત્ર બે રૂપિયા. એક થાળી અને બે વાટકા ઓનલી બે રૂપિયા ભાડું. આ છે મિત્રો પૂડી પાટલા, પૂડી બનાવવા માટે નાના પાટલા. આ રોટલી માટે જમ્બો પાટલા, જોઈ શકો તમે મિત્રો. ગમે એવડી મોટી રોટલી કરવી હોય તો મોટા પાટલા, એકદમ મજબૂત ક્વોલિટી. આ છે વેણા, નાના વેણા મિત્રો, નાના અને આ મોટા જોતા હોય તો આ જમ્બો વેણા. તો તમને મિત્રો રોટલી બનાવતા આવડે છે? મને તો નથી આવડતી. આ છે મિત્રો બેસવાના પાટલા. આ છે મિત્રો પટ્ટી પીરસણીયા, પીરસવા માટે. આ પાછળના પીરસણીયા. રોટલી બનાવવા માટે તવો. આ મિત્રો ડોલ. આ છે વેસ્ટ ટબ. આને તમે છાશ ભરવા માટે, પાણી ભરવા માટે તેમજ કચરા પેટીમાં ઉપયોગ કરી શકો. ચાની કીટલી, ચાનો મિની થર્મોસ, ચાનો જમ્બો થર્મોસ, ચા ગરમ રહે બાર કલાક સુધી. છાશ પાણી માટે જગ.
ખાંડણી દસ્તો. આ છે મિત્રો નાના મોટા ભાતિયા. આમાં દોઢસો માણસના ભાત સમાઈ જાય અને આમાં સાતસો માણસના ભાત સમાઈ જાય. નાના મોટા સ્ટીલના તગારા, નાના મોટા પ્લાસ્ટિકના તગારા, દાળનું કમંડળ. આ છે મિત્રો ચા લાવવા માટે ચાનો ચમચો અને ચાની ગરણી પણ આપણે રાખી છે. દાળ અને શાક ભરવા માટે મોટા જમ્બો ચમચા, છાશ માટે પ્લાસ્ટિકનું ટેબલ. આ છે મિત્રો દાળ શાક પીરસવા માટે ચમચા ડોયા. આ છે ભાતિયું. આ છે ચટણી માટે ચમચી. આ છે સર્વિસ ટીપિયા, મરચા કે સંભારો કઈ દેવું હોય તો હાથ ના બગાડવો હોય તો આમ કરે. આ છે મિત્રો કટલેસ બનાવવા માટે ઓઠા, લાડવા બનાવવા માટે વાટકા, આમ કરી બની જાય તૈયાર લાડવો. રસોઈયાને ઝારા તવીથા જોતા હોય તોય પણ ભાડે મળશે. અને આ ચીપિયા, જલેબી સાટામાં ચીપિયો જોતો હોય ચીપિયો, રોટલા માટે રોટલી માટે તો ચીપિયા પણ મળી જશે. પાણીના ગ્લાસ. આ છે મિત્રો કટિંગ મશીન. આમાં તમારે બટેકાની ચિપ્સ, મરચાનું કટિંગ, ટમેટાનું કટિંગ, કાકડીનું કટિંગ, બીટનું કટિંગ, તમે માગો એનું કટિંગ થઈ જાય, એકદમ ફ્રી. મિત્રો જમવામાં તમે સ્ટીલની ચમચી માંગો તો એક હજાર ચમચી પણ આપણી પાસે છે. ગામની અંદર મિત્રો બહારથી રસોઈ આવ્યો હોય ને ગ્રેવી મશીન કે પ્લેટ ચૂલો કે રોટલી વણવા માટે પાટલા, ઝારા, તવીથા કંઈ પણ વસ્તુ જોતી હોય તો બધી વસ્તુ આપણે ભાડે રાખી છે. આપણે રસોઈમાં કીધું હોય કે ના કીધું હોય, ઠામ વાસણ બધી વસ્તુ આપણે રાખી છે. કેટરિંગને લગતી પણ બધી આઈટમ આપણે બધી છે કે કોઈ વસ્તુ તમારે જોતી હોય માગવું હોય, થાળી, વાટકા, ચમચી, પાણીના ગ્લાસ, ભાતિયા, ચૂલા, બકડીયા, ટોપ, તમે જે માગો એ બધું મળી જશે. આ બધી વસ્તુ પાંચ હજાર માણસનું ઠામ વાસણ મિત્રો આપણી પાસે હાજરમાં છે. તો મિત્રો લગ્ન પ્રસંગની અંદર દાડા દખાડા કોઈ પણ આઈટમ કોઈ પણ પ્રસંગની અંદર તમારે કઈ આઈટમ બનાવવી હોય તો પણ મારો નંબર છે. અને ઠામ વાસણ કોઈ પણ જોતું હોય કલ્યાણપુર તાલુકા કે ખંભાળિયા તાલુકામાં ગમે ત્યાં તમારે મેવા સાથે લઈ જવાનું, મેવાસા પાછું દઈ જવાનું. ઉનાળાની અંદર તમારે બરફ પણ જોતો હોય તો બરફ પણ આપણે બરફ માટે મોટું ફ્રીજ છે, તો બરફ માટે પણ કોન્ટેક્ટ કરજો. Vishal Prajapati, Mevasa.